મુકેશભાઈ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા એમ
સબસ્ક્રાઇબ.
હા, કપડા મેચીંગ કરવા છે જુઓ તમે. અને સવારના મેળા જવાનું હતું પણ ચટણી, લસણની ચટણી. તો વરસાદ હોય, હા ભજીયા કહેવાય, ગરમા ગરમ ભજીયા.
એ ગોટા ને ગોટા ને ભજીયા કે
તો આવું છે ને વરસાદ ચાલુ હોય તો ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ આવ્યા કરે છે.
સાદો
મિતુભાઈ
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ.
તો welcome to my new vlog દોસ્તો, બધા મિત્રોને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. મારા વ્લોગમાં આપનું સ્વાગત, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમી છે એટલે આજ તો છે ને કાનુડોની બધા મટકી ફોડતા. અમારે જો મટકી અહીં બાંધી દીધી છે, અમારે કાનુડાની મટકી જો અહીંયા બાંધી આવ્યા, શું કહેવાય, બાંધીને વીઆઈ ગયા છે. તો એવું બધું છે. જન્માષ્ટમી છે પણ આજે એક ધારો વરસાદ સવારનો શરૂ હતો એટલે ત્યાં જવા હા એટલે ત્યાં આપણે ગયા નથી, કારણ કે મેળા સાતમ આઠમના આઠમનો મેળો હોય, બહાર જવાનું હોય, એવું બધું હોય.
જવાનું મૂડ ને આવતું.
પણ હવે કાંઈ મેં ભેગું છું નહીં, કારણ કે વરસાદ જ સવાર દીનો હતો અને જવાનું છે આપણે રામા મંડળમાં. આજ વરસાદ છે તો રામા મંડળ તો ચાલુ જ છે હો. તો આપણે જવાનું છે ગીર ગીર ગઢડા બાજુ. ગીર સોમનાથ કહેવાતું છે પણ કદાચ ખબર નથી, આપણે ગીર ગઢડા જવાનું છે. તો આ ભાઈ તો જો નાય અને તૈયાર થઈ ગયા છે.
તમારે નાવાનું
નહીં હવે આજ નહીં, આપણે કાલે વારો એવું છે. તો આ બાજુ છે મિતુભાઈ બેઠા છે નિરાંતે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ગુડ મોર્નિંગ,
બીજી
મજામાં?
હા
એટલે એ બેસી ગયા છે ભાઈ નાહી ધોઈને તૈયાર થઈને જુઓ. તો આ ભાઈને છે ને હેર કટિંગ કરાવવા જવાનું છે. હેર જો બહુ મોટા મોટા થઈ ગયા છે. સ્કૂલનો પાછો ટાઈમ ટાઈમ થઈ જશે ભાઈને, તો હેર કટિંગ કરાવી આવી પહેલાં તો કામી તો તો પહેલાં આપણે છે ને હેર કટિંગ કરવા જઈએ.
હા
હાલો, કેમ મોટા કરવા?
મને નથી કલાવા મોટા કર્યા
મોટા શું લાવ હેર કટિંગ હોય યાર, મોટા શું લા કરવા? મોટા નો હાલે ભાઈ. આવા તમારા સ્કૂલમાં છે ને નાના નાના જોવે જો. આ ભાઈને
એટલે પછી તરા હો કેમ બસી દઉં બરસ
આ ભાઈ તો જો હમણાં જ તે હેર કટિંગ કરાવ્યા પણ તો કેવડે કેવડા થઈ ગયા જુઓ.
મારો વારો નહીં આવે, મારો વારો પોર આવશે.
હા ઓર
એ ભાઈ તો તમે તરા હો કેમ હવે રેડી
તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે હેર કટિંગ કરાવી આવીએ મિતુભાઈને.
તમે તરા હો કેમ બર
તો જો આ મિતુભાઈને હેર કટિંગ કરાવી આવ્યા છીએ. હેર કટિંગ જો આવી રીતના કંઈક કર્યા છે. કેવા લાગ્યા છે મિતુ? હારા હારા કર્યા છે?
હમ આ એક નંબર ના
હે એક નંબર કર્યા છે. ફરી તો તો જો આવી રીતના કંઈક હેર કટિંગ કર્યા છે. કેવા લાગ્યા છે મને કમેન્ટ કરી દેજો જરી. તો હેર કટિંગ કરીને જો ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે, કપડાં પહેરીને પાછો.
હમ
ને એમને તો બિલ્લી રમ્યા છે બે. અહીંયા એની બિલ્લી છે, એક તો હાથમાં નહીં આવતી ને એક છે ને અહીંયા રોટલા રોટલી રોટલી નાખે છે મિતુભાઈ. નાની છે ને હમણાં બિલ્લી, નાની બિલ્લી હમણાં આવતી નથી હાથમાં. જો આ નાની છે બિલ્લી અને આ મોટી છે.
હમ આવી આવી આવી. જો રોટલી ખામડી છે, રોટલી જુઓ.
મિતુને રજા બધી પૂરી થઈ ગઈ છે, તો મિતુને નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે એક બે દિવસમાં. કાં મિતુભાઈ? તો મિતુ નાસ્તો બધો આવી ગયો છે. તો જો આ પ્રથમ પહેલા તો આ છે બદામ, તો બદામ હું ડબલામાં ભરું છું. પછી આ છે સાતપુરી, શીંગ ભજીયા, ગાંઠિયા, પછી ચણાનો સેવડો. અને મિતુ તાર પાસે શું છે?
બોર્નવિટા.
હા ભાઈ, જો બોમ્બીટા કંઈક લાવ્યા છે.
હા,
બોમ્બીટા એને ભાઈને બહુ ભાવે ને, બોમ્બીટા લાવ્યા છે.
તોડ તોડું છું.
તોડવું છે, તોડાય નહીં, ત્યાં જઈને તોડજે. તો જો બધો છે ને એક ચમચી નાખવી.
ચમચી નાખવી છે અંદર.
તો બધો જો સામાન લઈ આવ્યા છે બધો, શું કે ભાઈ જવાનો ટાઈમ થઈ જાય એટલે બધો નાસ્તો લેવો પડે. જો આમાં છે બધું, જે ભાવે લઈ લીધું છે બધું. અહીંયા મારા મમ્મી છે ને ચા પીવા બેસી ગયા છે. જુઓ, મજામાં મમ્મી?
હા હા,
મજામાં? ચા પીવો છો?
ચા તો પીવી જોઈએ ને.
હા, ચા ને પછી માવો.
માવા તો ખાર ખાઈએ.
કરે કરે.
હમ.
આ બધું સા શરૂ છે,
હલો ચા પીવા.
ગરમા ગરમ ચા.
અલે હાવડી ઊંઘ આવી.
ના, ગરમા ગરમ ચા.
એ અહીંયા તું અહીંયા એટલે અહીંયા રમવા ભાઈ ગયો, રમવા ભાઈ ગયો.
હા બોલો બોલો, હું જાઉં છું. અરે બોલો.
આપણે ચા પી લઈ થોડીક પેલા.
અમે ચા પી લીધી.
એવું છે. વરસાદ એ એટલે બાજમાં એ
આમ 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 પેલા જુઓ, આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ.
હાજે પછી મેકવા જાવ તો એમ કેતા હતા.
હમ એ એટલે બાંધવાનું બેન રાખો. જો આ છે ને બે છે ને
એટલે એમ કેમ કરે છે? એ સોરા એમ કેમ કરે છે?
મસ્તી કરો કે હાસુ હાસુ બાંધો છો?
બાતી ગયો, હાલી ગયો.
તો આ બાજુ છે ને વરસાદ ધીમો ધીમો શરૂ છે ને. અહીંયા છે ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ચટણી, લસણની ચટણી. તો આવો વરસાદ હોય, હા ભજીયા કહેવાય, ગરમા ગરમ ભજીયા.
એ ગોટા ને ગોટા ને ભઈ છે.
તો આવો છે ને વરસાદ ચાલુ હોય તો ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ આવ્યા કરે છે.
સાગર
મિતુભાઈ ગરમા ગરમ ખાય છે, મજા આવે છે, એક નંબર.
એક નંબર, બે નંબર.
હા, તો ગરમા ગરમ ભજીયા છે એવું છે, આપણે તે ખાઈ લઈએ થોડું થોડું. હા ભાઈને જો મેળે જવાનું હતું, મેળે બેને પણ સવાર દીના તૈયાર થઈને બેસી ગયા છે, કારણ કે વરસાદ જ રહેતો નહોતો. તો પછી શું કરવું હવે, શું કરશો?
વરસાદ નડી ગયો.
વરસાદ નડી ગયો ને
હા, તો વરસાદ ને ખીજાવું અમે.
જવાનું નહીં.
એમ કેવી રીતે?
હા, એટલે ખીજાની તમને હજી હજી કહેવાની રીત કઈ જે પાકી નથી કીધી, પાકી કરી પછી તમને આગલા વિડીયોમાં કેવું.
લુચ્ચો વરસાદ.
ઠીક, એવું છે. તો આ બે તો છે ને જો કપડા વપડા પહેરીને તૈયાર થઈ ગયેલા હતા. હા હા, મેળે જવા માટે પણ ભાઈના બે ના પોપટ બની ગયા છે, કારણ કે <laughs> કપડા મેચીંગ કરવા છે.
કપડા મેચીંગ કરવા છે.
જુઓ તમે, એને સવારના મેળા જવાનું હતું પણ કઈ નો ભેગું થયું એટલે નો જ થયું સવારનું. વરસાદ જ ન બેન છે. ગીત ગાઈ નાખ, હાલો ભાઈ કપડા મેચિંગ કરવા ગાઈ નાખો.
એવું મન ના આવડે, મન ના આવડે એવું.
તું ગાઈ નાખ. એટલે બે ને નથી આવડતું, બોલો
અમારા હાઈટનું તમે કઈ નાખો.
એવું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો. તો આપણે વી આવે છે દોસ્તો રામા મંડળમાંથી ને વરસાદ પણ અહીંયા બહુ હતો ને અત્યારે તો વરસાદ તો ધીમે ધીમે ચાલુ જ છે. ટપટપિયું ટપટપિયું ટપટપિયું, બે દિવસ તો એક ધારું ચાલુ છે. કામી તો બે દિવસ તો એક ધારું ટપ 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 ચાલુ છે.
હા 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 હા,
તો એવું હતું ત્યાંનું આપણે છે ને થોડું ઘણું ઉતાર્યું છે, જાજુ રામા મંડળમાં કંઈ નહોતું શૂટ કર્યું કારણ કે વરસાદ જ આખો દિવસ હતો. તો વરસાદ આખો દિવસ હતો એટલે જો કે ત્યાં તો વ્યવસ્થા કરેલી હતી એટલે ત્યાં તો આખું રામા મંડળ રમ્યા હતા, કે વાંધો નહોતો આવ્યો, પૂરું કર્યું હતું. પણ તોય વરસાદ ચાલુ વરસાદમાં અમે રમ્યા હતા કારણ કે બહુ આમ વ્યવસ્થા કરેલી હતી તાલપત્રી મારીને. તો હું તમને બતાવું છું, પહેલાં તો એ તમે જોઈ લ્યો કે કેવી રીતનું છે. થોડુંક શૂટ કર્યું હતું, હું તમને પહેલાં બતાવું કેટલા મિત્રો મારી સાથે હતા એ જોઈ લો. આપણે છે ને ગીર ગઢડા રામા મંડળમાં જ આવી છે ને, જો ને અહીં ટોલ નાકું છે, ઘડીક ઊભા છે, પણ કાંઈ વાંધો નહીં, આગળ પગી જઈએ. તો રસ્તામાં ઘણા બધા જો આપણી પાસે બધા મિત્રો આવી રહેશે, મજા જ આવ્યા કરશે. અને વરસાદ ધીમો ધીમો આવે છે. હા એટલે લવ છો કમો તો ખરા. તો વલક્કાને ઉતાવળ થઈ ગઈ ને તો એ મને ઠોહા મારવા મળ્યા તરત. હું આવી ગયેલા છે બધાને.
આમ બધા વાર વાર હરખા કરવા
તો જો બધા આ એક સાથે છે ને બધા આ બધા અમારા ઉસ્તાદ રવિ બાપુ છે, આનકોર છે, અમારા વિઠ્ઠલભાઈ, મારા બાપુ છે, મિલન બાપુ, પેડ માસ્ટર, વેલા કાકા બધા છે.
ઓલા મરી
તો બધા અત્યારે ભેગા જાય છે. બાકી શું કહો છો?
બસ મોજે મોજ.
મોજે મોજે મોજ, રોજે રોજ. તો આ બધું અમારા ભગત ને શું કહેવાય ધમાતા ને બધા ઊભા, ધર્મેશ કુમાર.
એ હા દાદા ને જો.
હા તો બધા ઊભા છે. એનકોર અમારા વિહા દાદા ઉતરીએ કેમ છે નહીં એટલે બેઠા છે, ભલે બેઠા. તો કાંઈ વાંધો નહીં છે ને, નાનો એવો હોલ્ટ કર્યો છે ને પછી જાય ફટાફટ આપણે રામા મંડળમાં. અમારા વાઘાતન મેમસી આ બાજુ ઊભા છે, ભૂલાઈ ગયું પાછા કહેતા નહીં હો.
આ ના ના કહેવાનું શું હોય એમાં, ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું.
તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને ધીમે ધીમે નીકળીએ.
રોલ લઈ લે.
હાલો
એના તો આ દાદા હાલે છે.
વરસાદ છે નહીં અત્યારે, અત્યારે વરસાદ છે નહીં, ગીર ગઢડા રમવા જઈ રહ્યા છે.
બોલો. હા બરાબર છે.
અમારા મુકેશભાઈ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા એમ.
સબસ્ક્રાઇબ
હા અમારા બીજલભાઈ હારે છે, વાત કરે છે ફોનમાં ઈ. હા તો એવી રીતનું છે કાંઈક. હવે બીજું કઈ નહીં કયો
હા બીજું કઈ નહીં.
રામા.
મને કરજો એમ પાછા મારા મારા વિડીયો નહીં લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
હા એમ તો ખાસ કરીને છે ને
અમારે વિઠ્ઠલભાઈ પરમાર. દીકુ નો દીવાનો પરમાર નો એ પરમાર નો.
દીકરો નથી. તો હા
આ દીકુ નો દીવાનો છે, પણ આનો દીકુ દીવાની નથી. હા.
તો આવી રીતની કંઈક મજા હતી રામા મંડળમાં. તો બધા મિત્રો હારે હોય એટલે મજા જ આવ્યા કરે ને. થોડુંક દૂર હતું એમાં વસ્તુ શું છે કે એકસો ને કંઈક વીસ કિલોમીટર જેવો આઘું હતું ગીર ગીર ગઢડા. તો ગીર ગઢડા રામા મંડળ રમવા ગયેલા હતા, ત્યાંનું શૂટિંગ નથી બધું કર્યું કારણ કે વરસાદ જ એક જારો હતો શરૂ અને આ જવામાં ને આવવામાં થાકી ગયેલા હતા એટલે એટલું બધું આપણે શૂટ કર્યું નથી. પણ આવતા પાછા રામા મંડળમાં આપણે જઈએ એટલે તમને બધું બતાવીશ. રામા મંડળમાં બધા મિત્રો સાથે પાત્રો બતાવીશ, મારું પાત્ર બતાવીશ. પાછા ફરીવાર રામા મંડળ હશે એટલે તમને ચોક્કસથી બતાવીશ. પણ આ વખતે શું છે કે વરસાદ હતો, વાતાવરણ વરસાદ નહોતું ને એટલે કાંઈ બહુ મજા ન આવી જવા આવવામાં. બાકી અહીંયા રામા મંડળમાં તો મજા આવી હતી, પણ જવા આવવામાં બહુ વરસાદ ને એવું બધું હતું ને થોડુંક દૂર પડે એટલે એવું બધું થાય એમ. તો જો આઠમને દિવસે તે ત્યાં નહોતા ગયા કારણ કે આઠમને દિવસે મેળા જવાનું હતું. તો આઠમને દિવસે અમારી આ બાજુ બધો બધા મેળા ભરાતા હોય છે, અમારા ભૂતનાથ છે ને બધા બહુ સરસ મજાના મેળા હોય. પણ મેળામાં ન જવાનું એનું કારણ છે કે ઝરમર ઝરમર વરસાદ થોડોક ઝરમર હતો ને પછી પાછો થોડોક વધી ગયો હતો, એટલે વરસાદને લીધે વાતાવરણને લીધે ત્યાં જવાનો મોકો જ ન મળ્યો કે મિલુને ને મિતુને ને બધાને મેળે જવાનું હતું, પણ મેળે જવાનું કાંઈ નક્કી જ ન થયું, કારણ કે મેળો બંધ હતો અને વરસાદને લીધે એવું બધું હતું. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું દોસ્તો કે હવે આ વ્લોગ તમને ગમ્યો હશે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરજો ખાસ કરીને કે આ વ્લોગ તમને કેવો લાગ્યો હશે. અને આશા કરું કરું આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો હશે અને મળી છે આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.